તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો?
નહીં.
તો આજનો વ્લોગમાં તમને એવી મજા આવશે, કારણ કે તમે હવે જોઈ શકો આ બધું મેં કેમ કર્યું છે. આપણું ઘર છે. અમારા ગામમાં પાણી જોવો ખાલી તમે જોતા રહેજો, હમણાં હું તમને બધું બતાવું, બરાબર? ગામનો નજારો જો, આખા ગામમાં પાણી જ પાણી છે મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો હજી જો વાદળ તો એમને એમ જ છે, હજી ક્યારે બંધ રહે એ ખબર નથી, આગાહી છે પૂરેપૂરી, બરાબર? આ જોઈ લ્યો અમારો ઝાપો, ફૂલ ધબધબાટી બોલાવે મિત્રો.
कौन है ये लोग?
તમારા મમ્મી ને પપ્પા ને બધી નાસ્તો બનાવે, નાસ્તો પાણી પછી કરશું, પહેલા તમને બતાવીએ અમારા ગામમાં પાણી કેવું છે. મમ્મી નાસ્તો બનાવો આવો હો. મારા ચાલુ થઈ ગયું, હવે જોઈએ કેવું પાણી છે ગામમાં, ગામમાં લઈ જાઓ, બરાબર? હે તો આપણી માણકી જો આ રીતે પાણી કાપતી જાય મિત્રો, કે ગાડી સ્પ્લેન્ડર કે નહીં સ્પ્લેન્ડર જ કહેવાય, ખબર છે ને? તો પાણી જો ખાલી, અમારું ગામ હો ભાઈ ડૂબમાં પડ્યું એમ કહું તો હાલે. આવું તો પાણી જો મિત્રો, આ બાપા સીતારામ છે. તો એટલે આ બધીમાં પાણી ભરાઈ ગયેલ છે, પૂર આવી જાય તો કહેવાય નહીં. આ તો ન પાણી જો આમાં કેમેરામાં પાણી આવી ગયું, થોડું ઝાંખું દેખાય મિત્રો, પણ હવે તમે તમારી રીતે સમજી લેજો, કારણ કે હવે બીજું કઈ થાય એમ નથી. બધામાં પાણી છે તો હવે કેમેરામાં કેમ ન હોય? જોઈ લો, બધામાં કઈ બાકી જ નહીં. આપણી એક હાથે ગાડી હાલે છે એટલું એવું ભાઈ, બે સ્પ્લેન્ડર હો ઉડે તો તમને નદી બતાવો અમારા ગામની ભાઈ, પાંચ પીપળવા ગામ, કોડીનાર તાલુકો, એ જિલ્લો તો તમને ખબર જ છે, GJ બત્રીસ બોલે એટલે ગીર સોમનાથ.
Relax and take notes.
સીતારામાનું મંદિર છે. હા જો ભાઈ, રાતમાં નદી ગાલતી જો, એક જ રેતમાં નદી બોલો. એટલે નદીનું લોકેશન જો ભાઈ, એક જ રેતમાં નદી ગાલી દીધી. કેવો વરસાદ હતો તમે જોઈએ ને. હજી વાદળ તો એવું ને એવું જ જો, લાગતું નથી કે વરસાદ બંધ રહી. હવે આમને આમ જ આપણે આખો દિવસ રખડવાનું થશે લાગે એવું. તમે જોતા રહેજો, મજા જ આવશે. હજી તમને ગામમાં પાણી બતાવું ઘટીને. ભાઈ આ ઇન્ડિકેટર ભાંગી ગયો તો કે રાતના ભાંગી નાખ્યું લાગે મને એવું લાગે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़।
હા ભાઈ, પેલા ગેરમાં.
મનકુદીમાં એક જ હાથે કરવી પડે એમ છે. પાણી જોઈ લો ભાઈ. હા, ખાલી તો હું આ ગામનું વચ્ચેનો નજારો છે ભાઈ. વિશાલભાઈ તો ઉતાર છે. આપણે જઈએ આપણા ગામમાં, તમને આ ગામનો નજારો બતાવી દઉં, બરોબર? આપણી ગાડી મૂકી દીધી, રેનકોટે કાઢી નાખ્યો. આપણે પગપાળા જવાનું છે પાણી જોવા. બધું છત્રી છે એટલે વાંધો નહીં.
चल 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 चल।
વરસાદ ધીમો તો રહી ગયો. અમારી પ્રાથમિક શાળા છે, અમારા ગામની પ્રાથમિક શાળા તમને બતાવી દઉં. આ ગામની સ્કૂલ છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो।
અમારે રેવાડો છે, પાણીનો ટાંકો પીપળવાનો. આ અમારા જો રણાભાઈ છે ને, રણા કાકા થાય કે શું થાય મને? હે કાકા થાવ ને? હા, રણા કાકા જો ઢોર સારે ને પાણી પાણી છે આખા ગામમાં મિત્રો. તોય જતા આ લોકો ભાઈ એને યાર કામ પેલા શું કહેવાનું છે તો
કામ સવાલ જ નહીં ને. ये दुख का खत्म नहीं होता बे।
બરાબર
પાણી જો અટાણે પી નીકળ્યા પછી અહીં લવાય નહીં ને.
બરાબર છે.
અટાણે રેડી થઈ ગયું.
આ લોકોનું મૂંગા પશુનું ધ્યાન રાખવાનું. અમારા ખોડિયાર માતાજીનું મંદિર છે. તો મિત્રો હું તમને અમારો કમઢો બતાવું. કમઢામાં કેટલું પાણી છે જોઈ લો. કમઢો એટલે એક સમય નાના હતા તો અમે અમે નાતા હો. હા, વહેતું પાણી હો. સતત ચાલુ ને ચાલુ છે કાલું આમ જોવા જાય તો. હવે વરસાદ બંધ રહે તો ધીમે ધીમે ઓછું થાય, બાકી તો ન થાય. આ જો બધા પાણીમાં ઉતરી ઉતરીને આવે જો. વરસાદ મિત્રો બંધ થવાનું નામ નથી લેતો. હવે આમાં નુકસાની બિચારા ખેડૂત લોકોને બહુ થાય. મતલબ ખેતી કરે એને અમુક અમુકને માંડવી બગડી ગઈ, અમુકને ઢોર માટના નિરણ બગડી ગયા, પાલો બગડી ગયો, એ બધી બહુ. વરસાદ મિત્રો બધાને સારો લાગે, પણ જે ખેતી કરવાવાળા લોકો છે, મહેનત કરવાવાળા લોકો છે, એનું નુકસાન થયું એ લોકોને પૂછો તો ખબર પડે કે વરસાદ એક ખાલી માણવા જેવી વસ્તુ નથી, નુકસાન પણ થાય છે. ને પાછી મહેનત એ રીતે આખું વર્ષ મહેનત કરી હોય એને નુકસાન થાય ને બહુ જ તકલીફ થતી હોય મિત્રો, એ તમે સમજી શકો. આવી ગયા પાછા ઘરે. તમને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં જણાવજો.
નહીં.
બીજા વ્લોગ માટે તૈયારી રાખજો, બીજો વ્લોગ પણ જલ્દી આવી જાય, જોવાનું ભૂલતા નહીં.